Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકામાં પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી. કુંડી ટપે વસાહત ગામના પાટિયા પાસે ફિલ્ટરવાળા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા પાઇપલાઇનનું સમારકામ કરવા માટે સરકાર કરોડો રૂપિયાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. બોડેલીના કુંડી ગામે હજારો લીટર ફિલ્ટરવાળું પાણી ઢોળાઈ રહ્યું છે. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પાણી બચાવવાના ભીત સૂત્રો મારે છે, ત્યારે તેઓની લાઇનમાંથી પાણી ઢોળાતું હોય તેને અટકાવી શકતા નથી અને હજારો લીટર પાણીનો વેડફાટ થતો અટકાવવા માટે કોઈ પ્રયત્ન હાથ ધરાતા નથી. ત્યારે ગામ લોકો લાઇન રિપેરિંગ કરવા માટેની માંગ કરી રહ્યા છે.
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાનું કુંડી ગામ છે. કુંડી ગામે ફિલ્ટરવાળું પાણી શુદ્ધ મળે તે માટે સરકાર દ્વારા યોજના બનાવવામાં. આ તસવીરમાં જોઈ રહ્યા છો, જે પાણી ગામે પહોંચવું જોઈએ તે પાણી આ રીતના જે વાલ મૂકવામાં આવેલા છે એમાંથી ઢોળાઈ રહ્યું છે. આ આટલા ગેલન પાણી જે ઢોળાઈ રહ્યું છે, જેનાથી લોકોને પૂરું પાણી મળવું જોઈએ તે મળતું નથી. આ પરિસ્થિતિ છે. પાણી પુરવઠા વિભાગ આ જે વાલ મૂકેલા છે તેને રિપેર કરવા જોઈએ. આદિવાસી વિસ્તારમાં શુદ્ધ ફિલ્ટરવાળું પાણી મળે તે માટે નર્મદા કેનાલમાંથી જે કુવા હોય છે ત્યાં લાવીને ફિલ્ટર કરીને લોકોને પહોંચે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ મેન્ટેનન્સના નામે કરોડ રૂપિયાનો ખર્ચો પાડી દે છે, પરંતુ પાઇપલાઇન રિપેર કરાવતા નથી. આદિવાસી વિસ્તારમાં પૂરતું પાણી પ્રેશરથી મળતું નથી. આવી સમસ્યાઓ આદિવાસી વિસ્તારમાં અનેકવાર ઉઠી છે, ત્યારે આવો પાણીનો વેડફાટ અટકાવવો જોઈએ. રફીક ધણીવાલા, GSTV.